मीठे रस से भर्योरी राधा रानी लागे महा।
ખતમ.
જય દ્વારકાની જય, હર હર મહાદેવ. બધા મિત્રોને કેમ છો? RC Gami ચેનલમાં સ્વાગત છે. ઓપનર હાંકવાનો છે ચાલુ. જો આ બાજુ છે, તમને એમ લાગતું હશે કે પાછળ પડ્યા છે, તે નહીં, એટલી વારમાં તો શું છે કે થાય નહીં. એ તો બધા નાના નાના પાથરા પડ્યા છે, એ બાજુ નથી. આવો આ બાજુ બતાવો. જ્યાં પડ્યા ને, જો આ બાજુ ચારે બાજુ પડ્યા છે ને, આટલા બધાય કાઢવાના છે. જો આ બાજુ ચારે બાજુ પડ્યા છે ને, જો આ બાજુ પડ્યા, હમણાં આખી વાડીમાં જો પડ્યા, બધા કાઢવાના છે.
अभी मजा आएगा ना भिड़ू।
હા, મગજ કાઢ નાખી. સામે બિલ્ડિંગમાં કઈ સ્લેબ ભરવો જો. બિલ્ડિંગમાં સ્લેબ ભરવાનું કયો જ દીજે.
વધારે મગફળી થાય તો.
બિલ્ડિંગમાં સ્લેબ ભરવાનું થાય તો કઈ.
હા, જો આ સામે બિલ્ડિંગ રહીને આમાં સ્લેબ ભરવાનો થાય. થઈ જાય, વાંધો નહીં આવે ને.
સ્લેબ કેટલી થઈ ગઈ?
થઈ જ જાય ને.
મગફળીની ક્વોલિટી જો બાકી A1 quality નીકળી ગયો તો.
નાખી ના ઉતાર, આમ ઉતાર.
કેટલાનું ઉતારો? 15.
15 નો ફૂલે ફૂલ ભરાઈ ગયેલી છે, જગ્યાએ બાકી નથી આમાં. 14 નો આવું તારે વરસનો.
14, 14.5, 15.
હવે તો બસ એને એવું ખાવા જવું હશે પરબતિયાને. બેસી જાવ ઘુમરે ને ઘુમરે માંગાન વાળી. તો થોડી કાચી પડી, એમાં ખાઈ જાવ જોઈએ.
ફેરે ઓલી બાજુ.
ઘર ભેગું થાને ભાઈ.
અરે ઓલો ક્યાં ગયો? હા, અરે ફોટો. હાલો પાડો ખોડો.
થઈ ગયું રેડી? પૂરું પૂરું. તો ફાઇનલી જો બધા ગલ્લા નીકળી ગયા. જો આવડો મોટો માંડવીનો ઢગલો થઈ ગયો ને જો આ લાસ્ટ હતું ને આ લાઈન આવે ખાબરીને લેવા મોકલી દીધું. બાકી જો આ તમને દેખાય આખું મેદાન સાફ કરી નાખ્યું, આખી વાડી પૂરી થઈ ગઈ. ને આ ઝીણા ઝીણા ઝાડવા આવે ગયા હતા ને એ બધા લેવા ગયા હતા. બસ આ લાસ્ટ હતો કલર.